વરસાદમાં મસ્ત આવી રહ્યો છે અત્યારે 5 વાગે. હા, વરસાદી વાતાવરણ થઈ ગયું, સાંટા પણ આવે છે ધીમે.
અમારો ફેનિલભાઈ બેસી ગયા છે જમવા. જો, એનું શાક.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય માં ભગવતી, જય માં ચામુંડા લાઈક કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સવારના વાગી ગયા છે આપણે 8:30 અને નાસ્તા પાણી કરી અને આપણે તો ભાઈ હીરા ઘસવા વયા જાવું, કેમ કે હીરાના કારીગર છીએ આપણે તો. આ અને આ અમારે બેસી ગઈ છે મશીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જશો? અમે પણ બધાય મજામાં છીએ. આજે સવાર સવારના વાગ્યા છે 8:30 ને બેસી ગયા મશીને. તો મશીન હકારી થોડી ઘણી હાડી છે એ પૂરી કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં બધાય? અમે બધાય મજામાં.
અને એને તો મારા મમ્મીને એવું હોય કે હાડી હોય તો એને હાડી લઈને બેસી જવાનું હોય, લટકન ટાંકવાના હોય એટલે.
ચકલા માટે ભાખરી. રાતે નાખી હોય ભાખરી આમાં પડી જ છે, પણ એ આપણે કાઢી લઈશું અત્યારમાં. નવી ભાખરી નાખી દઈશું. પછી આ એની પ્લેટ. આ એનું પાણી, આમાં ભરવાની કાંગ. અને જાર, બાજરી, ઘઉં કે એવું કાંઈ ન ખાય, એને કાંગ જ જોઈએ. જો ઉપરના પિંજરામાં પણ એક છે. અમારા તુલસીમાં અને લીલા ધાણા અને લીલી મકાઈ પણ ખાય છે. મેથી, પાલક, લીલા ધાણા અને મકાઈ. શું બોલે, સારું લાગે એમાં વાતાવરણ આમ ચકલા હોય ને એટલે. અમારી ધનવેલ. તો હવે છોકરાને લેવાનો ટાઈમ થઈ ગયો છે ને વાગ્યા છે રોંઢાના 5. 5 વાગે જઈએ આપણે છોકરાને લેવા, અત્યંત અને ફેનિલને. વરસાદમાં મસ્ત આવી રહ્યો છે અત્યારે 5 વાગે. હા, વરસાદી વાતાવરણ થઈ ગયું, સાંટા પણ આવે છે ધીમે ધીમે. બતાવું તમને.
બપોરે તો તડકો જ હતો, અત્યારે વરસાદ આવ્યો પછી. જો આ અમારી શેરી છે, મસ્ત વરસાદ અત્યારે આવે છે, ધીમો ધીમો આવે છે ને છોકરાને લેવાનો ટાઈમ થઈ ગયો. હવે ઘડીક ખમી જાય, ઘડીક ખમીને પછી છોકરાને લેવા જાય, આવશે પછી ટ્યુશનમાં જવાનું થાય. ત્યાં આપણે થોડા ઘણા વાસણ ને એવું કરી નાખીએ.
અમારે ફેનિલભાઈ બેસી ગયા છે જમવા. જો શેનું શાક છે ફેનિલ?
સેવ તુરિયા.
હે,
સેવ તુરિયા
કેવું છે?
સેવ તુરિયા
મસ્ત.
હે,
આમ કરાય. દીદી કયું ઉતાવળ થાય છે ખાવાનું એટલે તું ઘડી ખમી જા ખાવાનું.
હવે ખાઈ જાઓ.
આમ જો ગણપતિની આરતી,
કેમ તને બહુ ભૂખ લાગી?
હા હા,
હે,
આમ જો ગણપતિની આરતી ન કરવી બેટા.
ઘડીક ખમો, ગણપતિ દાદાને આરતી કરવાની છે પછી ખાઈજો. આ શું કેવું છે તારે બોલ, આપણા યુટ્યુબ ફેમિલીને શું કેવું છે?
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જેમાં મગજ એમાં ધ્યાન રાખજો, લાઈક કરજો.
હા, વાતો તો કરી ઘડીક,
હવે તો વાત
હવે અમે ખાવા બેસી ગયા તમે.
કેમ ભૂખ લાગી હો?
હા,
સેવ, આમ જો સેવ તુરિયાનું શાક મસ્ત મસ્ત છે.
સેવ તુરિયાના શાક છે ને બહુ મસ્તી છે. ગરમા ગરમ ભાખરી ને સાદું ને સેવ તુરિયાનું શાક ને મસ્ત મજા આવી ગઈ. 9 માટે આવી હું સીધો ડાયરેક્ટ ખાવા ગયો.
અમારા અતુબેન ને તો બહુ ભૂખ લાગી લાગે એવું લાગે. બસ તે જમી લીધું?
આખી ભાખરી ખાધી.
અને આ જો અમારે આવી ગઈ છે હાડીઓ લઈ.
થાકી જાય સડાવી સડાવી રહે ને ત્યાં થાકી જાય એમ લાવું તો એવા હાડીઓના
હે, કેટલા માળ ચડવા પડે?
ત્રણ ત્રણ માળ ચડવાના. હવે બે જાવ થોડી પોરો ખાઈ લો પછી વાત કરું. આજ ફેનિલભાઈ તો પૂછે ને દાંત પડી ગયો.
હે
ફેનિલભાઈ દાંત પડી ગયો.
હે ફેનિલભાઈ ક્યાં છે? ફેનિલભાઈ દાંત પડી ગયો ક્યાં?
હા,
હા,
હું કઈ કેવા માંગ ઈ ભાઈ હવે બોકા થઈ ગયા ને હવે મારે તો દાંત પડ્યા ને હવે હું તે બોકી થઈ જાય.
તારે ક્યાં પડ્યા છે પણ?
યા
ક્યાં તે હાથ લઈ લેતો? ના ના, આવી ગયા. તારે ક્યાં પડ્યા? તું તો નખરા જ કરતી હોય.
તારે કેટલા પડ્યા?
હવે આ પછી
હલે છે?
હા.
હા, સાચી વાત છે.
ખાધું બેન તારું?
ના, મારે ખાવું થઈ ગયું.
નહીં, દીદી બાકી છે અત્યારે.
ભાખરી લેતી જા, ભાખરી લઈએ થોડી દો.
ગરમ ભાખરી ખાવી હોય તો બધા આવી જાઓ.
આમ નામ થાય કે સોળી દો?
સડી ગયો.
સોળી દો.
હા, દૂધા લેતા હો.
હા, તે હારું હાલ. લે તો દૂધ બાને કે લઈ આવવાના.
ભલે આવો દૂધા.
તારે ખાવાનું મારે જવાનું,
તો ભાઈ આવી રીતના હોય અમારા છોકરાઓનું ને ઘરે,
તારે ખાવાનું મારે લેવા જવાનું.
હા, લઈ આવવાનું.
ભલે લઈ આવી તો લે.
અને ધક્કા ખવડાવ્યા કરે મારા મમ્મીને.
એ દૂધસા ને એવા બાયસ પડ્યા, દૂધસા ના એવા બાયસ પડ્યા.
હે,
સહી હોય તે દૂધસા દૂધસા રોંઢે
આપણે હવે બંધ કરી ગયો નહીં દૂધ ચા?
નહીં, સાંજે 12 વાગ્યા સુધી ચાલે.
ની બંધ થાય.
કેમ?
ની થાય.
12 વાગે હોય તો સાદું પીવું પડે.
આપણા મિત્રોને કહી દે અમારી ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો. SB Bambhaniya vlog કોમેન્ટમાં લખજો જય માતાજી.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો કે.
વાહ વાહ વાહ
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે.
વાહ.
હવે યુટ્યુબ ઉપર નવી ચેનલ ચાલુ કરશે, ઈ જોજો. એટલે અમારા ઉપર ફોટો આવશે, એમાં તમે બાજુમાં એક લાઈક કરવામાં આવશે, એમાં તમે દબાવજો એટલે લાઈક થઈ જાય.
ખાય છે.
અને અમારું જો ફેનિલભાઈ ખાય પીએ ને કેવી રીતના વળખાય જો
ઉષા પગ, ઉષા પગ કરી લે. કાંઈ
જો તો કેવી રીતના વળખાય.
તો જો મારા દાદા ક્રીમ રોલ લાવ્યા છે, બહુ એટલે બહુ મસ્ત ના છે. તમારે ખાવા હોય તો આવી જાવ. મારા દાદા ક્રીમ રોલ ખાવા લાવ્યા છે, ખાવા હોય તો આવી જાઓ.
એમ નહીં, તમારે
ને અમે લેસન કરીએ છીએ. જો હાથમાં ચોપડાય કે છે.
લેસનનું. અને આ શું બનાવ્યું ફેનિલ? આ શું છે
છત્રપતિ શિવાજી.
બતાવી તો. જો મિત્રો, આને હાથે ડ્રોઈંગ કર્યું. થોડીક ફેની દાઢી છે ને, થોડીક ફેનિલ આમ ઓલી થઈ ગઈ છે, બાકી આમ રેડી છે. કેમ લાગે તને? હે,
ઊભી કર.
તને કેમ લાગે છે?
સરસ છે.
તમને શું લેસનમાં આપ્યું આજે?
આજે 1 2 આગળની સંખ્યા, પાસેની સંખ્યા અને વચ્ચેની સંખ્યા. ને ચોપડીમાં આપ્યું છે એક પેજ.
બરાબર. તને ભાઈ?
ને હું તો અત્યારે ગણિતનું બેસી ગયું છું લઈને. એમાં દાખલા છે થોડાક એવા, એ લખીને પછી હું લઈ પર્યાવરણની આસપાસ.
બરાબર, સારું, કરે રાખો લેસન. આવી રીતે મિત્રો કરે છે લેસન. કેમ કે થોડુંક શું છે, હમણાં એને બધા 12 વાગ્યે વયા જાય સ્કૂલે અને આવવાનું હોય 5, 5:30એ, અને પાછો 5:30 કેટલા 6, 5:30, 6 વાગ્યે આવ્યો જાય નર્મદીના ક્લાસમાં. અને અમારી અત્યંતા એ વહી જાય 5 વાગ્યે આવી અને 5:30 વહી જાય ટ્યુશન. કેમ કે પછી 5:30 ટ્યુશન વહી જાય ને તો એને તો 7:30 આવવાનું હોય. લેસન કરવામાં 12 વાગી જાય એને.
તો આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરીશું. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું અમે નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં જય માતાજી.